વડોદરાના અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો બીએપીએસ છાત્રાલય પાસે ગટર કામ ચાલી રહ્યું છે આ કામ દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલી ખુલ્લી કુંડીમાં એક ગાય પડી ગઈ હતી કોન્ટ્રાક્ટરે માત્ર દેખાવ પૂરતું એક નાનું પાટિયું મૂકી પોતાની જવાબદારી પૂર્ણ કરી હોય તેમ લાગી રહ્યું હતું ગાય રસ્તાપતિ પસાર થતી વખતે આ કુંડીમાં પડી ગઈ હતી સ્થાનિક રહીશો દ્વારા ઘટનાની જાણ થતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક કાર્યવાહી કરી મહેનત બાદ ગાયને સુરક્ષિત રીતે કુંડીમાંથી બહાર કાઢી હતી આ ઘટનાને પગલે આજુબાજુના રહીશોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરની બેદરકારી રોષ સામે આવી રહી છે આજે તો ગાય પડી પરંતુ જો કોઈ માણસ આ કુંડીમાં પડ્યો હોત તો મોટી જાનહાનિ થવાની પૂરી શક્યતા હતી સ્થાનિકોનો આક્ષેપ છે કે કામ ચાલી રહ્યું હોવા છતાં ઘટનાના સમયે સ્થળ પર કોન્ટ્રાક્ટરનો કોઈ સુપરવાઇઝર કે જવાબદાર વ્યક્તિ હાજર ન હતી નિષ્કાળજીપૂર્વક ચાલી રહેલી કામગીરીને કારણે ગંભીર અકસ્માત થતાં થતાં બચી ગયો છે હવે સવાલ એવો થાય છે કે આવી બેદરકારી બદલ જવાબદાર કોણ અને શું કોર્પોરેશન આવા કોન્ટ્રાક્ટરો સામે કોઈ કડક કાર્યવાહી કરશે જી રાકેશભાઈ કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે આટલા જ બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય પાસેનો વિસ્તાર છે અહીંયા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે ગાય ખા આપણે ખાડામાં પડી છે તો અહીંયા જોયું ને ફાયર બ્રિગેડને એક સરાહનીય કામગીરી સ્થાનિકોને બી જાગૃતતા એક અબોલા પ્રાણીને બચાવવા માટે બધા એક સાથે ઉમટી પડ્યા અને એનો જીવ બચાવ્યો એક સારી વાત કહેવાય સલામ છે ફાયર બ્રિગેડને અને અહીંયાના લોકોને પણ મેં કહેવા માગું છું કોર્પોરેશન આખા વડોદરામાં મોતના ખાડા ખોદી રાખ્યા છે એમને થોડી બી શરમ જેવું રહ્યું નથી એમને કંઈ પડી નથી જ્યાં ત્યાં ખાડા ખોદી કાઢ્યા છે આની જગ્યા પર કોઈ માંજરપુર જેવી ઘટના બની હોત તો રડવા સિવાય બીજા પરિવારને કોઈ વારો ના હોત આ અબોલાબી વ્યક્તિનો બી પ્રાણીનો બી એક જીવ છે એ બી જીવ ગયો હોત તો એના જે માલિક છે એને દુઃખ થવાનું જ હતું પણ આ કોર્પોરેશન ખબર નહીં કઈ જાતની કામગીરી કે આખા વડોદરામાં ખાડા ખોદ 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 કર્યા છે અરે તમે પ્રોપર ધ્યાન તો રાખો ખાડા રાખો તો એની પર બેરીકેડ લગાવો પ્રોપર એના ઢાંકણ લગાવો પણ કશું જ નહીં ખુલ્લું મેકીને જતું રહેવાનું અહીંયા એક બેરિકેડ નથી કોઈ બેરિકેડ નથી વિચાર કરવા જેવી વાત છે ખાડા પર કંઈ શરમ જેવું છે જ નહીં લોકોને મરવા માટે મેગી ખાડા ખોદી રાખ્યા છે એ વહેલી તકે કોર્પોરેશન પોતાની સૂઝબૂઝ લગાવે ને કામગીરી પર ધ્યાન આવે નહીં તો કોઈનો જીવ જશે ત્યારે જાગશે પૈસાથી કશું થતું નથી પૈસા આપીને છૂટા થઈ જાવ એનાથી કંઈ મતલબ નથી પણ જેમ બને એમ આ વસ્તુઓ પર ધ્યાન આપે કેમ કે જ્યાં આખા વડોદરામાં ખાડા ખોદેલા છે ખાસ કરીને આટલા જ વિસ્તારમાં એની તો કોઈ લિમિટ જ નથી ખાડાઓની જ્યાં ત્યાં જ્યાં ખાડા ખોદીને મેકી દેતા છે અહીંયા રેસિડન્ટ વિસ્તાર છે કોઈનો જીવ જશે ત્યારે જાગશો ત્યાં લોકો ઊંઘ્યા જ કરશો હમણાં એક આ ગાયનો જીવ ગતો રહ્યો હોત તો શું કાલે શું જવાબ આપવાના હતા તમે ખાલી પૈસા છૂટા થયા જવાબદારી કોર્પોરેશનની છે કોર્પોરેશને જાગવું પડશે અને સ્થાનિકોએ બી પોતે જાગવું પડશે કોર્પોરેશન ના જાગે તો તમે હલ્લા બોલ કરો મેં તો સ્થાનિકોને કહું છું તો જ આ કોર્પોરેશન જાગશે નહીં તો નથી જાગવાનું તલા કુંકર્ણની નિંદ્રામાં ઊંઘ્યા કરે છે